નમસ્કાર દર્શક મિત્રો, તમે હળદરના અનેક પ્રકારો વિશે સાંભળ્યા હશે. પીળી હળદર, આંબા હળદર, પણ આજે હું તમને બતાવીશ એવી હળદર વિશે જેની રંગત છે કાળી, પણ ગુણ છે સોના જેવો. હા મિત્રો, હું વાત કરું છું કાળી હળદરની, એક એવી ઔષધિ જેને આયુર્વેદમાં દેવોની ભેટ માનવામાં આવી છે અને આધુનિક વિજ્ઞાન પણ આજે તેની શક્તિ સામે નમન કરે છે. કાળી હળદરનું વનસ્પતિ નામ છે Curcuma caesia અને તે આદુકુળ એટલે કે ઝિંજીબેરેસી પરિવારનું સભ્ય છે. તેનું મૂળ, રાઇઝોમ, બહારથી રાખોડી કે ભૂખરા રંગનું હોય છે, પરંતુ કાપો તો અંદરથી અદ્ભુત વાદળી કાળો રંગ દેખાય છે, જે એની સૌથી મોટી ઓળખ છે. તે સામાન્ય રીતે ભારતના મધ્યપ્રદેશ, ઉત્તર પૂર્વ અને આસામના જંગલોમાં ઉગે છે. ગુજરાતના દક્ષિણ ભાગમાં પણ કેટલાક ઔષધીય બાગોમાં તેની ખેતી શરૂ થઈ છે. કાળી હળદરમાં મળે છે કર્ક્યુમિનોઇડ્સ, કેમ્ફર, બોર્નેલ, ઝેન્થોરિઝોલ જેવા બાયોએક્ટિવ સંયોજનો, જે એન્ટી ઇન્ફ્લેમેટરી એટલે કે સૂજન ઘટાડે, એન્ટી એલર્જીક, એન્ટીવાયરલ અને પેઇન રિલીવર તરીકે કાર્ય કરે છે. તેનું પાવડર અથવા રસ શરીરની રક્ષાશક્તિ વધારવામાં, શ્વાસની સમસ્યાઓ, ચામડીના રોગો અને સાંધાના દુખાવામાં ઉપયોગી માનવામાં આવે છે. Ayurveda મુજબ કાળી હળદર વાત દોષ અને કફ દોષ સંતુલિત કરે છે, ચમત્કારિક રીતે પાચન શક્તિ વધારે છે અને માનસિક તણાવ દૂર કરે છે. તાજેતરના સંશોધનોમાં જોવા મળ્યું છે કે કર્ક્યુમા કેસિયાના તત્વો શરીરમાં કેન્સર સેલની વૃદ્ધિને રોકે છે. તેમજ તે એન્ટીઓક્સિડન્ટ તરીકે લીવર, કિડની અને બ્રેઇન સેલ્સને સુરક્ષિત રાખે છે. ભારતીય વૈજ્ઞાનિકોએ જણાવ્યું છે કે તેના એસેન્શિયલ તેલમાં મચ્છર રેપેલન્ટ અને એન્ટીફંગલ ગુણ પણ જોવા મળે છે. ગ્રામ્ય અને આધ્યાત્મિક પરંપરામાં કાળી હળદરને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. દેવી પૂજામાં, ખાસ કરીને કાળી પૂજા અને ભૈરવ ઉપાસનામાં તેનો ઉપયોગ થાય છે. એ માન્યતા છે કે તે નકારાત્મક શક્તિઓથી રક્ષણ આપે છે અને ઘર દુકાનમાં સમૃદ્ધિ લાવે છે. ઘણા લોક વૈદ્યો કહે છે કે કાળી હળદરનું નાનું ટુકડું ખિસ્સામાં રાખવાથી દુષ્ટ દ્રષ્ટિથી રક્ષણ મળે છે. પણ યાદ રાખો, આ ધાર્મિક માન્યતા છે, તેના માટે વૈજ્ઞાનિક પુરાવા ઉપલબ્ધ નથી. હવે એક અગત્યની વાત. કાળી હળદરમાં રહેલા કેટલાક રાસાયણિક તત્વો વધારે માત્રામાં લેવાથી નુકસાનકારક બની શકે છે. આથી તેનું સેવન ચિકિત્સક અથવા આયુર્વેદિક નિષ્ણાતની સલાહ વિના ન કરવું જોઈએ. બહારથી ઉપયોગ પણ યોગ્ય માર્ગદર્શન હેઠળ જ કરવો.
કાળી હળદરની માંગ વધી રહી છે, પણ તેનું જંગલી સ્વરૂપ હવે દુર્લભ બનતું જાય છે. સંરક્ષણ માટે અનેક ઔષધીય બાગો તેને પુનઃ ઉત્પન્ન કરવા પ્રયત્ન કરી રહ્યા છે. એક એક છોડ કુદરતના ખજાનાની ચાવી સમાન છે. આથી તેના સંરક્ષણમાં દરેકનો ફાળો જરૂરી છે. તો મિત્રો, આ હતી અદ્ભુત કાળી હળદરની કહાની, જે દેખાય છે કાળી, પણ કામ કરે છે સોના જેવું. આવો છોડ આપણને બતાવે છે કે કુદરત પાસે હજુ કેટલા રહસ્યો છુપાયેલા છે. જો તમને આ માહિતી ગમી હોય તો વિડિયો લાઇક કરો, કોમેન્ટમાં લખો શું તમે કાળી હળદર વિશે પહેલાં સાંભળ્યું હતું, અને ચેનલ જયેન્દ્રસિંહ ઓફિશિયલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.